એ જસુ, તમારે પાંચ હજાર ના દસ હજાર કરવા છે? લાવો લાવો, એક મિનિટમાં કરી દો હમણાં પાંચ હજાર ના દસ હજાર.
ઈ કઈ રીતે વળી?
તમે લાવો તો ખરી, પેલા કરી દઉં તમને એક મિનિટમાં.
પાકું ને?
હા, પાક્કું.
પાંચ હજાર ના દસ હજાર.
અરે પાક્કું કરી દઉં તમને.
એટલે આ પૂરા પાંચ હજાર છે, ગણી લે.
કાલ તમે મને કેટલા આપ્યા હતા?
પાંચ.
આજ કેટલા આપ્યા?
પાંચ.
તો થઈ ગયા ને દસ હજાર એક મિનિટમાં. એ બે હજાર રૂપિયા લાવો.
હું કરવા બે હજાર ને?
શોપિંગ કરવા જવું છે.
બે નહીં, તને પાંચ આપું, પણ હું કહું ને ચેલેન્જ પૂરી કરી દે ને તો.
શું છે તમારી વરી ચેલેન્જ?
હાલ કહું, શોપિંગ કરવા જવું છે ને, બે હજાર નહીં પણ પાંચ હજાર રૂપિયા તારા માટે. પણ ચેલેન્જ જોઈ લે. આ અત્યારે જોઈ લે, ગ્લાસ કઈ રીતે ગોઠવેલા છે, ભરેલો ખાલી, ભરેલો ખાલી, ભરેલો ખાલી, બરાબર? આ રીતે તારે ગોઠવવાના છે, બરાબર? અત્યારે હું કરી દઉં છું આને નોર્મલ સ્થિતિમાં. ચાલ, શરત એ છે કે એક જ ગ્લાસ હલાવવાનો છે, એ પણ એક જ હાથનો ઉપયોગ કરીને.
એક હાથ?
હા, એક જ હાથ અને એક જ ગ્લાસ હલાવવાનો છે, આમાંથી બે ગ્લાસ નથી હલાવવાના. તો આ પાંચ હજાર રૂપિયા તારા. ચાલ,
अभी मजा आएगा ना भिड़ो।
ભરેલો ભરેલો ખાલી, ભરેલો ખાલી ખાલી. અરે પણ હવે એક જ ગ્લાસ હલાવવાનો છે, પણ એક જ હાથનો ઉપયોગ કરવાનો છે. પૈસામાં આંધળા થઈ જાય હેરા. હાલો, પાંચ હજાર રૂપિયા એટલે.
અચ્છા, એવું પોસિબલ છે?
હા, તો જ આ તને દીધી હોય ને, પોસિબલ જ છે આ. હું કરી દઉં તો તારા પૈસા સામે પાંચ દેવા જો. ચલ.
ભરેલો ખાલી, ભરેલો ખાલી, ભરેલો ખાલી.
લા પણ હું એ તમે તો હવાર હવારમાં લોહી પી ગયા છો. આ તમારો છઠ્ઠો થી સાતમો ફોન છે. આટલું લોહી તો મારે બાયડી નથી પીતી. પણ શેનું બિલ ભરવું એલા? પણ મેં ક્યાંય ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી, તો બિલ શેનું ભરવું? અને ઈ પણ એક લાખ રૂપિયા.
શું રાયડું નાખો છો તમે હવાર હવારમાં?
હા, જો ને, બેંક વાળાનો ફોન છે કે તમે બિલ ભરો, બિલ ભરો. ક્રેડિટ કાર્ડ મેં વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું?
લાવો ફોન દ્યો મને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, હવે તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ એક લાખ રૂપિયા છે ને, મેં તો ખાલી એસી હજારની શોપિંગ કરી છે, તો પછી હે ને એક લાખ એક લાખ કરો છો ક્યારના? લોહી હું પીવો છો? એસી હજાર ભર દે મારા હસબન્ડ. ફોન કરતા નહીં બીજી વાર. લ્યો, કહી દીધું, હવે ફોન આવે.
એ બે હજાર આપો ને,
શું કરવા?
હાડી લેવીશ.
પાકીટમાં છે, લઈ લે જા.
એ લાખ રૂપિયા આપો ને,
લાખ રૂપિયા શું કરવા?
આઈફોન લેવો છે.
બેંકમાં ઉપાડતો આવું.
એ દસ હજાર આપો ને,
હવે શું કરવા દસ હજાર ને?
મારે પાર્લરમાં જાવું છે.
આ કબાટમાં છે, લઈ લે.
અને હા, તમે લગ્ન પહેલા બહુ મોટા મોટા ફાંકા મારતા હતા, ભાડાના મકાનમાંથી ઘરના મકાનમાં કેદી લઈ જાવીશ?
તું કઈ વધવા દે.
એ તમારા પાસે પાંચ હજાર રૂપિયા પડ્યા છે?
મારી પાસે પાંચ હજાર હું એક હજાર નથી ને એક રૂપિયો નથી ખિસ્સામાં.
સારું તો હું એને ના પાડી દઉં એને.
કોનો ફોન છે?
મારી બેનપણી સીતુ છે, ખરીદી કરવા ગઈ હતી ને તો પાંચ હજાર રૂપિયા ઘટે છે.
કઈ નઈ, હારો એને કે નાખું છું.
હા સીતુ, તાર જીજાજી પાંચ હજાર રૂપિયા નાખે છે.
જોતો એને કે આવી ગયા આવી ગયા.
જો તો આવી આવી ગયા. સારું, તમે ઓલી પાંચ હજાર રૂપિયા વાળી હાડી પસંદ કરી હતી ને, એ લેતી આવજો ને, કાલ મારા ઘરે આપી જાય.
मेरा जिंदगी बर्बाद हो गया।
હા હારું, હાલ મૂકું હો.
ओ चूना लगा दिया।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે, અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈએ આપ્યા, અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો,
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા એ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય. એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે, તું તારું કામ કર જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપે, બોલો છે તે?
પપ્પા, હા મમ્મી, તમે પૂછો.
જો જવાબ નો આડ્યો કે ખોટો પડ્યો તો હામા પાંચસો લે.
પપ્પા, કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક બસો ની ને બે હજાર ની, તો તમે કઈ નોટ લ્યો?
બે હજાર ની.
હું બે હજાર ની, બે હજાર ની બંધ થઈ ગઈ, બસો ની લેવાય. લાવો મારા પાંચસો.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
સિત્તેર ટકા, સિત્તેર ટકા.
પાકું ને?
હા.
સિત્તેર ટકા.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે, પાણી કેમ નથી નીકળતું? લાવો મારા હજાર રૂપિયા.
હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે. કેટલા ને આવ્યું?
પાંચ હજાર ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત?
મસ્ત. અરે આપુ, હા, પાંચસો રૂપિયા દે ની.
હા બોલો ને. હા છે ને, હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી પાંચ મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના પાંચસો રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा,
ઓય, તમે ઓલા મને પાંચસો રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, પાંચસો રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના પાંચસો રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ ભાઈ, પૈસા નો લેવાય
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં. ઓ ભાઈ, આ આ પેન્ટમાં મારા પાંચસો રૂપિયા ત્યાં ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે પાંચસો રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી પાંચસો ની.
એ પણ તમારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય મારે વખતે. જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય ચોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે. અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
વાહ બધા. હા, મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી. હવે તાર પાસે પાંચસો રૂપિયા પડ્યા લાઈને
હા, પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દેવું ને?
હા હા, આપી દે. તું માગ એટલે તરત આપી દો.
ખાઓ તમારા મને.
આ માના બસ.
હાલો.
अभी बताता है भाई, अभी बताता है।
આ ઉભા રહ્યો તો.
હા, હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને પાંચસો રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું તું માગે એટલે તરત પાછા આપી દે, અને તમે માને હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું ઈ તો કે મારે કે ભૂલ થઈ? ઓય, ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું ઈ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો સો રૂપિયા ત્રણ કિલો મેં રીંગણા લીધા અને મેં એને પા- ઓલા ભાઈને પાંચસો રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કાંઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કહેવાય આ રીંગણું.
પણ રીંગણા ન્યા ભૂલાઈ ગયા.
કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તારા ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ન્યા ભૂલી ગઈ.
નીકળી.